આમ આમને વયો જઈશ તું દબાઈ જઈશ ને.
હું કુંવારી જાય જોતો ખાલી માં જોડી બોલે.
એ બધું ખુલ્લું છે.
હે ના હોય,
નીચે જઈને જો.
જાતો ખરો તું, જોતો ખરો, હું મારો માણા હેલો આવે.
કઈ નથી જોવું એમાં શું જો?
અરે ના ના, જોશું જા.
વિડીયો અંદર કરીને બનાવો. હે
અંદર ઠેઠ હજી.
આ તો હજુ વધતા વધતા કેટલું વધી જવાનું, પાણી ઘટતા ઘટતા તો પાણી ઘટતા ઘટતા તો.